તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો અમે ચોખાના લોટના ઢોકળા બનાવવાના છીએ
તો
તો આપણે બધી તૈયારી થઈ ગઈ છે, જોઈ લો, લોટ બનાવી દીધો.
તો મિત્રો, મેં ઢોકળા કદી જોયા નહીં કે ખાધા નહીં.
જો
અને અંદર આપણે દહીં અને ચોખા
જયદીપ એમ કહે કે આપણે કોઈ દાડો ઢોકળા ખાધા નહીં, પહેલી વાર જયદીપ ઢોકળા ખાયા, બરોબર.
જેની પહેલી વાર બધું ખાય
રોટલી જેવા આવી
અને નાખી દઈએ આપણે ઈનો અંદર.
એને નાખવાનું હોય.
હા, ઈનો.
ના, ના નાખવાનું હોય તો લીલો લીલો જો હમણાં ફૂલ છે બધું, એટલે ના ફૂલ.
તો આપણે બધી તૈયારી કરી દઈએ.
પછી આપણે તમે બતાવીએ તો ઢોકળા કેવા બની.
તો આપણે બધી ઢોકળાની તૈયારી થઈ ગઈ અને ઢોકળાનું જે કુકર આવે ને એમાં આપણે મેલ લીધું છે, જોઈ લો આ રહ્યું.
કેટલું વાર લાગશે?
અને દસ થી પંદર મિનિટ લાગશે, બરોબર. એટલે કડા જયદીપને બધા જોઈ લો આ બાજુ. તો આપણે એક જયદીપ જોડે ગીત ગવડાવી દઈએ મસ્ત.
તીખું તીખું લાગે.
તો આ રહ્યું, આપણે ઢોકણું ઢોકી દઈએ ઉપર.
તો મિત્રો, માનો હું કહું બાબુરા, સાચું બાબુરા નહીં, પુષ્પરાજ જુગે કે નહીં સારા.
હા,
પહેલા હસમુખલાલ, પછી બાબુલાલ, પછી પુષ્પરાજ.
એ નહીં,
તો જયદીપ જયદીપ ના હા ને પંદર દાડે પંદર દાડે નામ બદલાય.
પુષ્પરાજ
તો આપણે એટલે ઘણા જયદીપને ગીત ગવડાવી દઈએ. છો જયદીપ, યાદ હા?
પુષ્પરાજ ઝુકેંગે નહીં સાલા.
હા, યાદ
ના, આજ તો મેં મને યાદ.
હા?
રૂપની ધારી રૂગા
હોલી બસની ટીવી
આ ગાય તું યાર,
એકનું એક ગીત ગાય. હા ટીંગુ, એટલે કડા જયદીપ યાદ કરે એટલે કડા પીસ ગાય.
મને યાદ જ નહીં મને.
હાલ તો કેતો હતો
હું કુબાભાઈ મારું
ઈરુ ગૌ રૂપની ધારી, ઈરુ ગૌ રૂપની ધારી જાઓ ધારી જોઈને દિલ કરે.
રૂપની વાળી
તો હું ગીત ગાઈ લઉં. બાપો આવતો તો, બાપો આવતો તો, જેણા જેણા ઘૂઘરા વાગતા તા. યો યો
યે યે
બટુકજી યો યો, બટુકજી યો યો.
હવે મને યાદ આવ્યું.
બટુકજી યો યો.
હો સુખનો સૂરજ ઉગાડીને બોલો મારા આદે યાખી જોતી રજાઈ આપ્યું ખાર હારે.
ઉગાડી.
ઓ સુખના માથી રીતુ વારે અમને તુરી વાતે હજાર હાજર કરા દો આડ છે અમારી વાતે.
તો હવે હા નંબર આવ્યો હા ટીંગુ નો.
હો
હો હો, જો શું કરે
હો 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 બોધી મુઠી તિલકની
આખો દાડો જ ગાગા કરો.
ઈરિયન ફેવરેટ ગીત ગાવા દે.
ફેવરેટ ગીત તો મારા છે એટલા.
હો મહેમાન ગદી જતો હું ભાઈબંધ હારે ઓટો, ઘરમાં દિવાલ ઉપર જોયો જયદીપ જેવો ફોટો, જયદીપ જેવો ફોટો. ઓ કાળજા કકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, હું જોતો તો ફોટો જયદીપ ભરીને આવ્યો લોટો.
અમકા અમકા તારી
બોડી મુઠી હતી લાખની જયદીપ બોડી મુઠી. અરે હું તો મોટી મોટી હું પણ તું તો લોટો ભરી લાયો તો.
<laughs>
તો પી લે હાથે નહીં
ના
ગમે તો.
જયદીપ જયદીપ પીવાની શેલડી લાવી હે જયદીપ કે ખાઉં ખાઉં ખાઉં
જયદીપ.
એ તું તો ભત્રીજો કેવો યાર, લાવવું પડે યાર લોટો ભરીને.
ખિસકોલી જેમ. મેં એક જોયું તું ને એક વિડીયો, એમાં હે ને કોક ખિસકોલી કને ચકલું પેલું હતું, ખિસકોલી ને પછી પેલું કોક હતું ઢબુ રમો, પછી વળી હે ને હાથી નતું, પછી એને વળી હે ને પેલી એક બિલ્લી આવી, પોલીસ બિલ્લી, પછી એને જઈ પછી પેલા હરિયા લઈને પછી આઈસ્ક્રીમ બનાવતા, પછી બરફ બરફમાં જે પેલા પગલા પાડી અને પેલા ને અંદર પેલું નાખી, પછી અંદર પેલો હરિયો નાખે, પછી આઈસ્ક્રીમ બની ગઈ.
હાથી.
પછી જેવા પેલા હે ને ઉંદેરા નીકળે ને એવા ખામ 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 ખામ.
હે ટીંગુ, આપણે એક ડાયલોગ મારી દઈએ કોમેડી નો.
પછી પેલા વળી આઈસ્ક્રીમ ના જોકર પડતા હતા ને, પેલા મેં આવી ને ઈરે એમાંથી પેલો બિલ્લો બહાર નીકળે, પછી પેલા બધા લાય આમ પૈસા ના હા ના અડધા પૈસા પે નેન ચકડાઈ લીધા ને અડધા પૈસા ને મોટા લીધા. પછી ના પછી પેલો વળી નેનો વળી ગાડી આકી આમ ચશ્મા પહેરી વળી કે કાલ મેરે ન્યુ પ્લાન હે, હમ બહોત કમાએંગે.
ચાની એન્ડ આવશે, ચાની એન્ડ આવશે.
હું ગીત ગાયેલું એક. તો મિત્રો, હું એક ગીત ગાયેલું, મારા ફેવરેટ ગીત ગાયો.
નહીં
હો હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ના ભેળા રહેજો. આ મન ખાની વાતે, આ મન ખાની વાતે, આખું આખું વારી જાઉં તમ એક સ્માઈલ માટે.
આમ પેલા મોટા બિલ્લાની અને નાના બિલ્લાની કેવી કહાની લાગી એ કોમેન્ટમાં કહેજો અને આખું વિડીયો જોજો.
હે, આપણે પેલું ભૂતાનો ડાયલોગ મારી દઈએ, પેલું તાપણી વાળો તું કે.
એ પ્રિન્સ સાચું એ હે તાપ નહીં કરવા લાકડા લઈને આવીએ.
હા, ના ભૂત બીવડાવો તો
હવે ભૂતના બીવડાવવા માટે તું એનો દેખાવ તો જોવીન.
તો ટીંગુએ જે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવેલું હોય, ના જોયું હોય તો જોઈ લેજો.
મસ્ત ડાયલોગ માર્યો અમે.
ચી આઈડી નાખ્યું?
Mister Tingu
એમાં આમાં પ્રિન્સ બેનો વિડીયો હશે
હા, કોલેબ્રેશન કરેલું.
કોમેડી.
હા,
કોમેડી. તો મિત્રો એક વાત કહું, હમ અને તમે આમાં સબસ્ક્રાઇબર ના કરી હોય તો કરી દેજો,
મિસ્ટર ટીંગુ જીરો પાંચસો બાસઠ ને
સબસ્ક્રાઇબર ની ફોલોવર,
બોલ જયદીપ.
ફોલો અને સબસ્ક્રાઇબર. તો મિત્રો માર
સબસ્ક્રાઇબ ના લેવો.
ભાઈ બનાતા આ ગીત ગાતો તો ના, આગે દેખો પીછે દેખો બંબોરે કી મસ્તી, એ તે ઈ તાઈ તે ભોય પડે સીધા. હમ જયદીપના વિડીયો મેં જોયા ને તે જયદીપ
વાહ વાહ, જોરદાર.
એ જયદીપ ફની હે, જયદીપ ફની હે.
ફની આમ પેલા બધા ગોલ પડી ને પછી આ અંદર રાઉન્ડ હતો ને, હા, આ બહાર રાઉન્ડ અને અંદર રાઉન્ડ. હ હ હ હ.
It's my slow wow.
મિત્રો, આપણે હવે આ જોઈ લો,
જોઈ લે.
अब तो बस तेरे बस की बात नहीं है.
તો આપણે જો ઢોકળા બનીને તૈયાર થઈ ગયા, ચેક કરી લઈએ ચક્કે હરી કમ્પ્લીટ હી.
હવે થઈ ગયા.
થઈ ગયા,
જો
બરફ જેવા લાગી.
તો આપણે એનો વઘાર કરી દઈએ. તો આપણે કાપી દઈએ કમ્પ્લીટ. તો આ છે મસાલો,
મરચાં બે ભેગું.
રઈનો.
તો આપણે મરચાં અને મસાલો નાખી દઈએ અંદર,
નાખી દીધો.
નાખી દીધું.
ગેસ
ગેસ બંધ કર.
ગેસ ગેસ હવે
બંધ કરો. મખણા
મખણ માખણ માખણ.
મખણા મખણા લાડુ.
હવે રિયલ ઢોકળાની સુગંધ આવી હવે.
તો આપણા ઢોકળા બનીને રેડી છે, જોઈ લો. જયદીપ બની ગયા?
હા,
સુગંધ આવી.
હા, જયદીપ કે મેં કોઈ દાડો જોયા નહીં એમ કહેતો હતો.
આઈ મને લાગ્યું પેલા, પણ આ તો અલગ.
મને તો મરચા નહીં આવી, મરચા
લગનમાં વાઈટ છે કહેવાનો.
એનો સોસ સંગત ખાવાના આવે.
તો મિત્રો, હવે આપણે ઢોકળા બની રેડી થઈ જાય તો ચાખી લઈએ. હવે કેવા બનાવી?
અને ચાખીને સ્વાદ કેવો છે ને આપણે તમને કહીએ.
એક નંબર બનાવી, ઘેર બનાવી, એક નંબર બનાવી
સોસની અંદર ખાવાની મજા જ અલગ.
લગન જેવા.
મસ્ત બને,
એક નંબર બના.
સોસ એ ટમાટરની
મસ્ત.
મને તો મસ્ત લાગે. તો મિત્રો, હવે ખબર પડી કે આવા આવી ઢોકળા.
ખબર નહીં આવે
મને લાગે પેલા આવી ને ત્યાં.
પીળા કલરના.
ઢોકળા તો આપણો ગુજરાતનો ફેમસ નાસ્તો કહેવાય.
હા.
આપણો ફેમસ નાસ્તો કહેવાય ગુજરાતનો, એટલે ખબર હોવી જ જોવે ને પેલા. વાત સાચી.
તો મિત્રો, ઢોકળા બહુ મસ્ત બન્યા હતા, અમે ખાધા, અમને તો એક નંબર લાગ્યા. અને તમને મારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.